છોટાઉદેપુરમાં આદિ કર્મયોગી અભિયાનનો શુભારંભ, છસો એક્યાસી ગામોનો વિકાસ થશે. છોટાઉદેપુર જિલ્લામાં આદિજાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે આદિ કર્મયોગી અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત જિલ્લાના છ તાલુકાના છસો એક્યાસી આદિવાસી ગામોના વિકાસ માટે એક સંકલિત કાર્ય યોજના, એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. આ પહેલાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક સ્તરે નેતૃત્વનું નિર્માણ કરી ને સરકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો અને ગ્રામીણ વિકાસને નવી દિશા આપવાનો છે. આ અભિયાન કેન્દ્રીય આદિજાતિ કાર્ય મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવ્યું છે, જેનો હેતુ ત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આદિવાસી બહુમતી ધરાવતા ગામડાઓમાં વીસ લાખ પ્રશિક્ષિત પરિવર્તનકારી નેતાઓનું માળખું તૈયાર કરવાનો છે. આ કાર્યક્રમ મિશન કર્મયોગીનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય આદિજાતિ કલ્યાણ સાથે સંકળાયેલા અધિકારીઓ અને કર્મચારીઓના ક્ષમતા વધારી સેવાઓની ગુણવત્તામાં સુધારો લાવવાનો છે. આ અંતર્ગત આદિવાસી સમુદાયમાં જાગૃતિ લાવી તેમની પરંપરાગત સંસ્કૃતિનું સંરક્ષણ કરતા વિકાસના કાર્યોને આગળ વધારવામાં આવશે. છોટાઉદેપુરમાં આ અભિયાન હેઠળ આદિ સહયોગી તરીકે ઓળખાતા પ્રશિક્ષિત યુવાનોની ટીમ તૈયાર કરવામાં આવશે, જેઓ ગ્રામીણ સ્તર વિકાસ કાર્યોનું સંચાલન કરશે. આ કાર્યક્રમ દ્વારા સરકારી અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સ્થાનિક આગેવાનો વચ્ચે સંકલન સાધી શિક્ષણ, આરોગ્ય અને માળખાકીય સુવિધા જેવા ક્ષેત્રોમાં વિકાસના લક્ષ્યાંકોને પ્રાપ્ત કરવા પર ભાર મૂકવામાં આવશે. આ કાર્યયોજના આદિવાસી વિસ્તારોના સામાજિક આર્થિક ઉત્થાન માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
અભિયાનનો હેતુ સંવેદનશીલ, પારદર્શક અને જવાબદેહ સરકારી તંત્રને પ્રોત્સાહન આપવાનું અને બોટમ અપ અપ્રોચ અને જનભાગીદારી સાથે આયોજન કરી તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડવાનું છે. આ અભિયાન અંતર્ગત અત્રેના છોટાઉદેપુર જિલ્લાના કુલ છસો એક્યાસી ગામોના સમાવેશ કરવામાં આવ્યા છે. આ દરેક ગામોના વિલેજ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે, જેના ઉપરથી ડિસ્ટ્રિક્ટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે. વિલેજ એક્શન પ્લાનમાં દરેક ગામ તમામ સગવડો સાથે એક આદર્શ ગામ કેવી રીતે બની શકાય તે બાબતની માહિતી તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ તેના ઉપરથી ભવિષ્યમાં વિકાસના જેટલા કામો છે એમાંથી જ લઈ લેવામાં આવશે.